આપણે roll samosa બનાવવાના છે, તો એના માટે આપણે વઘાર કરીશું. આપણે એમાં જીરું એડ કરીશું. એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. આપણે ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, હિંગ નાખીશું અને સરસ આપણે હલાવી લઈશું. એમાં આપણે બટેકા નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણો મસાલો સરસ તૈયાર છે. આપણે એક અડધો પોણો કપ આપણે મેદાનો લોટ લીધો છે. આપણે એને સાળી લઈશું. આપણે એમાં મીઠું એડ કરીશું. આપણે એમાં એક પાવડું તેલ એડ કરીશું. સરસ મોણ દેવાઈ ગયું છે. આપણે એનો લોટ બાંધી દઈશું. હવે આપણે એને સરસ ઢાંકી દઈશું. આપણે આના ત્રણ લોયા બનાવી નાખ્યા છે. આપણો લોટ કૂણ સરસ આવી ગયો છે. ત્રણ લુવા બનાવી નાખ્યા છે. તો આપણે એને વણી લઈશું. એકદમ સરસ આપણે વણી લેવાના. આપણે roll samosa બનાવવાના છે. આપણે સરસ વણી નાખ્યું છે, તો આપણે એને કાપા મૂકી દઈશું. આપણે એમાં આ મસાલો બનાવ્યો છે મસ્ત, તો એને આપણે આપણા samosa roll સરસ તૈયાર છે. તો આપણે હવે એને તળી લઈશું. તળવા માટે આપણે તેલ મૂકીશું. આપણે સરસ તેલ મૂકી દઈશું તળાવવા માટે. આપણે તેલ બહુ નથી આવવા દેવાનું, ધીમા ગેસે નાખવાનું છે. તો આપણે એડ કરી દઈશું samosa. ધીરે ધીરે આપણે તળી લઈશું. આપણે roll samosa સરસ તળાઈ જશે. તળાઈને આપણે હવે બહાર કાઢી લઈશું. આપણા roll samosa સરસ તૈયાર છે. હાલો roll samosa ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.